અમદાવાદ જિલ્લાના બાવળામાં પાણી ભરાઈ જવાથી પરેશાન લોકોએ રસ્તો બ્લોક કરી દીધો હોવાનું સામે આવ્યું છે. બાવળામાં રત્નદીપ સોસાયટી, સ્વાગત રેસિડેન્સી અને બળિયાદેવ વિસ્તારમાં રહેવાસીઓ તેમના ઘરોમાં પાણી ભરાઈ જવાથી પરેશાન થયા હતા, જેને લઈ સ્થાનિકો દ્વારા વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે વિરોધ દર્શાવ્યો હતો. છેલ્લા બે દિવસથી પાણી ભરાઈ ગયું હોવા છતાં તેના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. ત્યારે આ વિરોધ પ્રદર્શનને પગલે બાવલા પોલીસ સ્થળે દોડી જઈ લોકોને સમજાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. તે છતાં સ્થાનિક લોકો દ્વારા રસ્તો રોકીને વહીવટી તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અંતે સ્થાનિક પોલીસે લોકોને સમજાવીને પરિસ્થિતિ શાંત પાડી હતી. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.